રાષ્ટ્રીય અધ્યક્ષ અને આજના મિટિંગના અધ્યક્ષ તરીકે જેમને સંબોધન કર્યું અને આપ બધાને અમને સલાહ અને લડતના જે વિચારધારા, જે શબ્દો આપ્યા છે, એનો આપણે બધા અમલ કરીએ. સાથે સાથે ડૉક્ટર વેલારામજી, જેમણે વર્ષોથી સંઘર્ષ કરી છોટુભાઈની જેમ, અને એમને જે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે જવાબદારી સોંપી હતી અને દેશની અંદર btp એમને જે ફેલાવો કર્યો છે, છોટુભાઈ વસાવા સાહેબે આ સ્થાપના કરી અને અમે આ btpને અમે રાજસ્થાનની અંદર લડાવ્યા. રાજસ્થાનની અંદર અમે તાલુકા પંચાયતની 92 સીટ જીતા અને 5 તાલુકા પંચાયત બહુમતીથી અમે ત્યાં આગળ, મતલબ btp 5 તાલુકા પંચાયત સ્પષ્ટ બહુમતીથી બનાવી. ત્યાર પછી જિલ્લા પંચાયતની અંદર ડુંગરપુરમાં 14 ચૂંટાયા btpના અને બીજી અન્ય જગ્યાએ 2 ચૂંટાયા હતા. તો આ લડત ચાલી, ત્યાં 2 ધારાસભ્ય આપણે ત્યાં આગળ ચૂંટીને લાવ્યા અને 2 ધારા એમ ટોટલ અમે 11 રાખ્યા હતા. એની અંદર 2થી 3 સીટો 2000, 3000, 4000 મત આપણે હારેલા. અને ત્યાર પછી અત્યારે જે કઈ પાર્ટી બની છે એ btpમાંથી જ ઉત્પન્ન થયેલી વસ્તુ છે. અને રાજકુમાર વેલારામ સાથે વાત થઈ, લોકસભાનું ઇલેક્શન આવ્યું તો અમે એક એવો વિચાર આપ્યો કે આપણે btp લડવી નથી, btp રાજકુમાર રોતને સપોર્ટ કરી અને એક આદિવાસી તરીકે સાંસદ ત્યાં ગાડી જાય એ આહવાન કરીને અમે રાજકુમાર રોતને અમે સપોર્ટ કરેલા. ભલે એ પાર્ટી બીએપી બની હોય, પણ કહેવાનો મતલબ ત્યાં ગાડી આ સપોર્ટ કરી ને એમને જીતાડવાનું કામ અમે કર્યું કે જેથી લોકસભાની અંદર અવાજ જાય છે. ભીલ પ્રદેશની વાત કરીએ છે, આજે જે લોગો બનાવ્યો છે ભીલ પ્રદેશનો, વિદ્યાર્થી સંગઠન ચલાવે છે, જે આપણે તીરકામઠાવાળો, એ લોગો અમે 2009ની અંદર બહાદુરભાઈ અને અમે એ લોગો અમે પસંદ કરેલો ને એનું રજિસ્ટ્રેશન કરાવેલું 2009ની અંદર, અને ભીલિસ્તાન વિકાસ મોરચાની અમે સ્થાપના કરેલી હતી. ત્યાર પછી 2014ની અંદર અમે BTS બનાવ્યો, ભીલિસ્તાન ટાઈગર સેના બનાવ્યું. હવે આ લાંબુ તો નહીં કહેવાય, પણ ઇતિહાસ આપણે ત્યારે અમે લડત કરી અને ત્યાર પછી એટલું સાહેબના માર્ગદર્શનની અંદર અમે 2017માં btp અમે 14ની અંદર બનાવવાનું કામ કર્યું. અમે પહેલાં ભીલિસ્તાન વિકાસ મોરચા નામની પાર્ટી અમે રજિસ્ટરમાંથી મૂકી 14ની અંદર, પણ ચૂંટણી આયોગે એવું કીધું કે તમે આ ભીલ શબ્દ આવે છે એટલે આ જાતિવાદ છે, એટલે એ પાર્ટી તમારી બની નહીં શકે. ત્યાર પછી અમને ઓપ્શન, પછી અમે ઓપ્શન એમને આપ્યા, એમણે બી આપ્યા, તો અમે bhartiya tribal party પસંદ કરી ને એનું રજિસ્ટ્રેશન દિલ્હીની અંદર કરાવ્યું. એની પાછળ એટલા બધા દોડધામ કર્યું, જે કંઈ કરવું પડ્યું તે કરવું પડ્યું. બીજી વસ્તુ હું ખુલાસો કરી લેમ કે btp ઘણાના મગજમાં એવું છે, bhartiya tribal party એટલે એકલી આદિવાસીઓ માટે જ છે, એવું નથી. જે ટ્રાઇબલ શબ્દ છે, સંવિધાનનો શબ્દ છે, ટ્રાઇબલની અંદર આદિવાસી રહે છે, એસસી લોકો રહે છે, મુસ્લિમ સમાજ રહે છે, ઓબીસી સમાજ રહે છે, બાકીના બીજા સમાજના પટેલ રહે છે, રજપૂત રહે છે, વાણિયા બધા જ રહે છે ને. એટલે ટ્રાઇબલ પાર્ટી ઘણાના મગજમાં આવ્યું કે આદિવાસીની પાર્ટી છે, પણ આ પાર્ટી એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ બધા માટે એ છે અને અન્ય ગરીબ વર્ગ કે જે આ વિચારધારાને માનતો હોય એવા લોકોની પાર્ટી છે. એટલા માટે આ ખુલાસો મારે કરવો પડે છે. અને બીજી વસ્તુ કે સાથે સાથે રાકેશભાઈએ એક પ્રશ્ન કર્યો એટલે મારે એને ખુલાસો કરવો પડે કે મહેશભાઈ પણ શિકાર બની ગયા, એટલે કહેવાનો મતલબ ભાજપમાં જતા રહ્યા. એનું કારણ મારે રીઝન ખુલાસો કરવો પડે, કેમ કે તમે પછી મારા માટે મગજમાં કાયમ માટે એ જ લઈને ચાલો, બરાબર? ઠીક છે, ઘરમાં કંકાસ થાય, બરાબર છે, સવારે પાછા હતા તેવા જ થાય, થોડો ઘણો હવે કંકાસ થયો, એ કોઈ કોઈને મહત્વાકાંક્ષા હોય તો એ મારે બીજું નથી ખુલાસો કરવો. પણ જ્યારે આ થયું, થોડી વિધાનસભા વખત થોડું આ થયું, પણ અહીં આવીને મેં ફોર્મ ખેંચવાની વાત કરી કે માન્ય આપણા ગરીબોના મસીહા જ્યારે લડતા હોય દેશના અને ફાધર તરીકે બી લડતા હોય તો મારે કોઈ લડવાની જરૂર નથી. મેં એ દિવસે મિલિટરીનો ડ્રેસ પહેરીને આવેલો શહીદ થવા માટે. મેં એટલા માટે પહેરેલો હતો કે મેં પ્રભાકરનની આખી લડત જોઈ છે. એણે શ્રીલંકાની અંદર આખો જબરજસ્ત તમિલ ટાઈગર બનાવીને, તમિલ ઈલુ ટાઈગર, હું 1993માં વોન્ટેડ હતો, સાહેબ હાથે અમે બહાર હતા ત્યારે હું એને વાંચતો, વીરપ્પનને વાંચતો. વીરપ્પન એટલે ચંદન ચોર એવું કીધું, જેવી રીતે છોટુભાઈને અહીંના ડાકુ કીધા હતા, વાલિયાના ચંબલના ડાકુ, એવી રીતે એમને બી ચીતરીને માર નાખવામાં આવ્યા. અરે આપણે પ્રભાકરન એ પોતાના ડ્રેસમાં જ રહેતો ને એના તમિલ માટે એ લોકો લડતા, એ શ્રીલંકાની અંદર લડતો અને એણે જ્યારે આખું સરકારની સામે લડ્યો, એણે તો બે જણને કહેવાનો મતલબ ઉડાવી બી દીધા. ત્યાંનો રાષ્ટ્રપતિ હતો પ્રેમદાસા, એને ઉડાવી દીધો. ને અહીં ગાડી રાજીવ ગાંધીને એટલા માટે કે એણે ત્યાં સૈન્ય મોકલી આપેલું ભારતનું, એટલે એને ગુસ્સો આવ્યો કે અમે અમારા સમાજની ભાષા માટે લડીએ છીએ, અમારી જમીનો માટે લડીએ છીએ, તમે શું કામ દખલગીરી કરો? એટલે એમને એમના માટે પણ આખું એ આંતરરાષ્ટ્રીય હતું, કહેવાનો મતલબ. એ વાંચીને મેં ભીલિસ્તાન ટાઈગર સેના 1914ની અંદર મેં બનાવ્યું. એટલે મેં તે દિવસે મારે જે આ ફોર્મ ખેંચવાનું હતું એટલે મેં એ દિવસે એ કર્યું. આ ટાઈગર સેના એમ જ એમ જ નથી બની, એની અંદર આખા દિમાગો લગાવ્યો, આટલું વાંચ્યું. એ વખત તો મોબાઈલ બોબાઈલ કશું નહીં, વોન્ટેડ અમે સાહેબ, અમે ખાલી ત્યાં અખબાર આવે એ અખબારમાં અમે વાંચતા ત્યાં ગાડી બહાર 93માં જ્યારે વોન્ટેડ થયા ત્યારે અમે આ બનાવ્યું છે. એટલે એનું ખાસ ધ્યાન રાખજો. બીજો હવે છેલ્લો ખુલાસો એટલે કે બીજેપીમાં
વોન્ટેડ થવાનું કારણ હું તમને કહું, અહીંની જે સરકાર હતી એ લોકોએ એન્કાઉન્ટર કરવાના હુકમ આપેલા, એટલે અમારે અહીંથી છુપાઈ જવું પડ્યું. અગર એમની સાથે અમે તે વખત એટલું ઘર્ષણ કર્યું, અમે પહેલાં માર્યા જતા એવું હતું, એટલા માટે થોડું અમે દૂર રહ્યા. તો આજે તમારી વચ્ચે છીએ અમે. આ સરકારોએ કંઈ બાકી નથી મૂક્યું આ બધું કરવા, આ લોકોને ડામો. એટલે આ રાજસ્થાનની અંદર બી જે ભાગલા પડાવ્યા એ લોકોએ પડાવ્યા છે કે આ લોકો બધા એક નહીં થવા જોઈએ, એક થઈ જશે તો આપણે રાજ કરી શકવાના નથી. એ આજે એમના મનમાં બી છે ને એ લોકો એનું ઇમ્પ્લિમેન્ટ પોલીસવાળા પાસે, બીજા લોકો પાસે કરાવે જ છે આજે. પણ એનાથી ગભરાવાની કોઈ જરૂર નથી. હવે એ લોકો બી થાકી ગયા છે અને એમને જોયું કે આ લોકોના બી હક આપવા પડશે, પણ આપણે એ સંગઠન બનાવવું પડશે, તટસ્થ રહેવું પડશે, તો આ વસ્તુ ચાલશે.
તો એના માટે વોન્ટેડ થયા, એન્કાઉન્ટરનો ઓર્ડર જે તે લતીફને મારી નાખવામાં આવ્યો અમદાવાદની અંદર. એ સમયે વડોદરાની અંદર રાજુ રિસાલદારને એ દિવસે અમે વોન્ટેડ તરીકે સાહેબને અમે વડોદરામાં હતા ને રાજુ રિસાલદારને રાતે 1:30-2 વાગે માર નાખ્યો. અમારે ત્યાંથી રિક્ષામાં ભાગી જવું પડ્યું, જ્યાં હતા ત્યાંથી નદી કિનારાઓ બાજુ. ત્યાંથી પછી અમારે કેવી રીતે ગયા તે અમને ખબર છે. એટલે તો ઇતિહાસે લખીશું ને વાંચજો બી.
પણ અમે જે મતલબ લડ્યા સમાજ માટે, સાહેબને આ બધા એમની ટીમ જેણે કામ બધાએ વેઠ્યું છે, તો એ બધાને પણ એ બીજી વસ્તુ કે મહેશભાઈ શિકાર થઈ ગયા ભાજપના, ચોક્કસ એ મારી કદાચ ભૂલ હશે, પણ શિકાર તો થયો નથી, એમાં શિકાર નથી થયો, પણ મારે જાણી જોઈને જવું પડ્યું. મારા બે મકસદ હતા. હવે એટલો ખુલાસો તો હું નથી કરી શકતો, પણ સામે જે લોકોએ ગદ્દારી કરી એને મારે એક સબક શીખવવો હતો, જે હોય તે. બીજી વસ્તુ કે મારી સાથે જ્યારે અહીં ફોર્મ ખેંચવાની વાત કરી, અહીં મિટિંગ કરી, એની અંદર બધા કાર્યકરો આવ્યા અને રડ્યા કે તમે શું કામ ફોર્મ કર્યું? મેં કીધું ભાઈ સામે આપણા આદિવાસી મસીહા છે, તો આપણે કેવી રીતે લડી શકીએ? એટલે થોડાક જણા અહીંથી ગયા, રડી બળીને ભાગી ગયા, એટલે સીધા ભાજપમાં જતા રહ્યા. હાંજ પડતા હતા એ લોકો ભાજપમાં જતા રહ્યા, લગભગ 4-5 જણ. એટલે મને એવું લાગ્યું કે સાલું આ ગયા તો હવે આપણી હાથે એને આજે નથી આવતા એ લોકો, જે એકલા એકલા નાઠા તે આજે નથી આવતા મારી પાસે, કેમ કે એને શરમ લાગે, હવે વાત નહીં થાય. એટલે મેં કીધું કે મને બી પીછા વગરનો મોર બનાવી દે ને મારા બી પીછડા ઉખડી જશે ને પછી કંઈ પૂછવાનું નથી. એટલે મેં કીધું કે મોર બની રહેવું એટલે સારું બી ત્યાં જવું અત્યારે, બરાબર છે. ને મેં મનસુખભાઈને ખુલ્લો સપોર્ટ કર્યો ને મેં પછી ત્યાર પછી કહી દીધું પીઆર પાટીલને, હું કે આવ્યો સુરતની અંદર કે તમારા અહીં ડખા છે, મને ફાવે નહીં, કેમ કે મારે તો રહેવું જ નહીં હતું. એને કે આવ્યો, મેં મનસુખભાઈને કીધું કે મને ફાવે નહીં. ત્રીજા ચોથા દિવસે હું પાછો ગાંધીનગર ગયો આ લઈને, અને રત્નાકર એમનો જે સંગઠનનો માણસ છે એને બી કહી આવ્યો કે મારે તમારી હાથે નહીં ફાવે તમારા ડખામાં. મેં 3-4 દિવસ પછી તરત રાજીનામું આપી દીધું. એટલે મારું કામ કરવાનું હતું તે કરી નાખ્યું કે મારે જે કુંબો હાચવવાનો હતો એ આજે હાથે જ છે, એ ગયા બી અંદર ને પાછા કાયડા બી પાછા બહાર. તો આ મારો ખુલાસો છે. ને આવનારા સમયની અંદર એક હું માન્ય છોટુભાઈની ઇજાજતથી પૂર્વ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ બીટીપીના ડૉક્ટર વેલારામ ગોગરાજી એમની ઇજાજતથી એક અમે જાહેર સંમેલન કરવા માંગીએ છીએ. એની અંદર દેશના જે સંગઠનની અંદર btp સાથે અને જેવી રીતે સંકલનમાં ડૉક્ટર વેલારામ ગોગરાજી સચિવ છે, તો એ બધાને પણ આપણે આમંત્રણ આપીશું. ને ટ્રાઇબલની અંદર એક જબરજસ્ત મોટું સંમેલન કરવાનું મેં સાહેબ સાથે પણ ચર્ચા કરી, વેલારામજી સાથે ચર્ચા કરી. તો માનગઢ જે છે, માનગઢ 1913ની અંદર 1500 આદિવાસીઓને હત્યા કરવામાં આવી. એ શહીદ દિવસ, પાલ દડવાલનો બી શહીદ દિવસ છે, 7મી માર્ચ. પણ હું આખા દેશને રાહ ચીંધવા એમના થકી, ત્યારે સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને વેલારામજીને આપણે પોસ્ટ હવે પછી આપવાની છે ઉપાધ્યક્ષની. એ દિવસે અમારે સાહેબના જે 15 તારીખે જે નક્કી થયું એ પ્રમાણે ઠરાવ કરવાના છે અને આગલા ઠરાવમાં સાહેબને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે આપણે લીધા છે અને નવા એની અંદર નવી જે પોસ્ટો બનવાની છે એમાં ઉપાધ્યક્ષ તરીકે ડૉક્ટર વેલારામ ગોગરાજીને લેવાના છે. અને બાકીની જે કમિટી આજે બનવાની છે 5 જણની સાહેબે કીધી છે. હવે 5 જણની અંદર સાહેબ જે સૂચન કરશે એ બધાને માન્ય છે ને? હા, પછી કોઈ એમ નહીં કહેતા કે અમે રહી ગયા, બરાબર? એટલે આ કામ મારું છે. હવે પછી 17 તારીખ જે આવે છે, 17 નવેમ્બર 1913ની અંદર એ બનેલું, આવનારી આ 2025માં 17/9, અરે 17 જે તારીખ નવેમ્બરમાં આવે છે એની અંદર આપણે માનગઢની અંદર આખા દેશનું સંમેલન આપણે ત્યાં આગળ બોલાવવા જઈ રહ્યા છે. તો બધા તમે તૈયાર છે ને? ચારે ચાર રાજ્યનું અને દેશમાંથી જે કોઈ આદિવાસીઓ આવશે, આગેવાનો આવશે, જે કંઈ આગેવાનો આવશે, નેતાઓ આવશે, નેતાઓ એટલે આ વિચારધારાવાળા, ખોટા પછી જબ્બા પહેરીને આવે એવા નહીં ચાલે ત્યાં ગાડી. હા, એટલે બધી પ્રજાએ જવાનું છે, સ્વયંભૂ અહીંથી બધાએ જવાનું છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, હજારો લોકો ભેગા થશે એ દિવસે. એટલે માન્ય છોટુભાઈ વસાવા અને ડૉક્ટર વેલારામજી એમની ઇજાજતથી આ જાહેરાત કરું છું ને એની અંદર અત્યારથી જ પ્રચારમાં લાગી જજો, સોશિયલ મીડિયાવાળા ચાલુ કરી દેજો તમે, બરાબર છે? હા, કે આપણે 17મી નવેમ્બર 2025, બરાબર છે? હા, તો અપેક્ષા રાખું બધા પાસે કે આ સંમેલન આપણે સફળ બનાવીએ, તો એટલી મારી એ છે. આવનારા સમયમાં આપણે રેલીઓ પણ કરવાની છે ચાર રાજ્યોની અલગ અલગ, એ પણ ફરીથી જાહેરાત કરીશું. પણ આ એક પહેલો પ્રોગ્રામ આપણો પતાવીએ અને અત્યારે રાષ્ટ્રીય કાર્યકારિણીની અમે ફરી આગળ મિટિંગ કરીશું. પણ અત્યારે 5 જણની કમિટી બનાવીએ છીએ અને એ કમિટી નક્કી કરશે અને આગળની કાર્યવાહી માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષના નેજા હેઠળ, એમના સૂચના હેઠળ આપણે ચલાવીશું. અને ડૉક્ટર વેલારામજી ગોગરા સાહેબે જે વાત કરી કે હવે પછીની ટોટલ નિમણૂકો માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવા, સ્ટેટની હોય, જિલ્લાની હોય કે પછી દેશની હોય, રાજ્યની હોય, એ બધાની નિમણૂકો સાહેબના હસ્તે થશે, એમના સાઇનથી થશે. તો બધા સહમત છો ને? તો તમે બધા આવ્યા, બધાનો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમને બધાને સાંભળ્યા, મંચ બધાનો આભાર. આપ સૌ બેઠા બધા આગેવાનો છો, કાર્યકરો છો, યુવાનો છે, બહેનો છે, સૌને ફરીથી અને રાજસ્થાનથી આવેલી ટીમને પણ, મહારાષ્ટ્રથી પણ ટીમો આવવાની હતી પણ આજે વરસાદ વધારે છે એટલે એ લોકો નહીં આવી શક્યા, એમનો પણ આભાર. પણ આપણે બધાએ કામે લગી જવાનું છે. આ સમાજ આપણો છે, એકાએક માણસનો તમારો ભાઈ છે, તમારી બહેન છે, તમારા પપ્પા છે, કહેવાનો મતલબ તમારા મમ્મી છે. આ સમાજના ને આ જે બાળકો છે આવનારા, આ જે બાળકો અત્યારે છે એના શિક્ષણ માટે, એના વિકાસ માટે, આ વિસ્તારના જળ, જમીન, જંગલ માટે બધાએ આપણે લડવાનું છે. ચૂંટણીઓ આવે તો એની હાથે તમે છોડો, ચૂંટણીઓ તો આવીને જતી રહેશે, પણ સમાજ વિખેરાવો નહીં જોઈએ. એટલે હું ફરીથી અપીલ કરું છું કે નાના નાના જે કંઈ મોટા સંગઠનો, નાના સંગઠનો બધા એક છત નીચે આવીએ અને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ અને જે કોઈ બધા લડતા હોય એમના આગેવાની હેઠળ આપણે આપણું સંગઠનો ચલાવીએ, સમાજની લડત ચલાવીએ, એના નીતિ નિયમો બનાવીએ, સંસ્કૃતિ પ્રકૃતિ બચાવીએ, એ કામ આપણે કરીશું. અને રૂઢિ ગ્રામ સભાઓની આપણે ટીમો બનાવીને રૂઢિગઢ ગ્રામ સભાઓનું આપણે ગઠન કરીએ. જેવી રીતે રાજસ્થાનની અંદર કર્યું એવી રીતે આપણે પણ કર્યા છે, બધા બોર્ડ માર્યા છે, ગઠન કર્યા છે. ઓર હજુ આગળ એનો અમલ કરવા માટે આપણે બધાએ લડત આગળ ચાલુ રાખીશું. તો સૌને અપીલ છે, આટલા વરસાદમાં પણ તમે આજે આટલી સંખ્યામાં આવ્યા. અમને તો એવું હતું કે વરસાદ હશે તો બધાને કદાચ એ નહીં થાય, પણ તમારી હિંમત, વરસાદને આંધી આવે કે તુફાન આવે એને તમે આજે પરાસ્ત કરી નાખ્યું ને તમે બધા આવી ને આ સમાજની લડતને એક વેગ આપી દીધો. છોટુભાઈની લડતને, વિચારધારાને, બિરસા દાદાની વિચારધારાને, જયપાલસિંહ મુંડાની વિચારધારાને આપે વેગ આપ્યો છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજે જાહેરાત કરી છે એ જાહેરાતનો આપણે બધા સાથે મળીને સફળ બનાવીએ એવી આપણને.